રમાગોવિંદ ચેરીટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો. રક્તદાન એ મહાદાનની ઉક્તિ સાર્થક કરવાના ઉમદા ઉદ્દેશ્યને લઈ રમાગોવિંદ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા રેડક્રોસ બ્લડ બેંક ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં પત્રકાર અને સામાજિક અગ્રણી રશ્મિકાંત કંસારાએ એકસો સત્તરમી વાર રક્તદાન કર્યું. રક્તદાનને મહાદાન કહેવામાં આવ્યું છે અને રક્તદાન કરવાથી ત્રણ વ્યક્તિઓને જીવતદાન આપી શકાય છે, ત્યારે રમાગોવિંદ ચેરીટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા જાયન્ટ્સ ગ્રુપ ભરૂચના સહયોગથી સેવાશ્રમ હોસ્પિટલ કમ્પાઉન્ડમાં આવેલ રેડક્રોસ બ્લડ બેંક ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પત્રકાર અને સામાજિક અગ્રણી રશ્મિકાંત કંસારાએ એકસો સત્તરમી વખત રક્તદાન કરીને પ્રજાને રક્તદાન કરવાનો સંદેશ આપ્યો હતો.
હું રશ્મિકાંત કંસારા, રમાગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ તથા જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભરૂચના મેમ્બર તરીકે આજે એકસો સત્તરમી વખત હું રક્તદાન કરી રહ્યો છું અને પ્રજાને એક જ સંદેશ આપીશ કે જીવનની અંદર રક્તદાન મહાદાન. રક્ત એક એવી વસ્તુ છે કે જે બજારમાં વેચાતું મળતું નથી અને તે માનવ શરીરમાં જ બને છે અને એના અનુસંધાને દરેક વ્યક્તિએ વર્ષમાં ત્રણ વખત રક્તદાન કરવું જોઈએ, મિનિમમ ત્રણ વખત રક્તદાન કરવું જોઈએ અને દર ત્રણ મહિને એક વાર રક્તદાન કરવું જોઈએ. અઢારથી પંચાવન વર્ષ સુધીનો કોઈ પણ વ્યક્તિ રક્તદાન કરી શકે છે. તો આજે હું આપને અમારા મીડિયાના માધ્યમથી આપને હું વિનંતી કરું છું કે આપ પણ અઢાર વર્ષની ઉંમરના બાળકો કે વિદ્યાર્થી હોય તો રક્તદાન કરવા વિનંતી છે.